લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. સાંસરોદ ગામમાં એક બંધ મકાનને નિશાન બનાવી લાખોની મતાની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. કરજણ તાલુકાના સાંસરોદ ગામે રહેતાં એક ઈસમના બંધ મકાનમાંથી 4 દિવસ અગાઉ ધોળા દિવસે ઘરનું તાળું તોડી અંદર પ્રવેશી 8.40 લાખના સોનાના દાગીનાની ચોરીને અંજામ આપનાર રીઢો ગુનેગાર ચોર ઈસમની કરજણ પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમે ઝડપી પાડી અન્ય પાંચ જેટલી ચોરીનો ભેદ ઉકેલી દીધાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. મળતી માહિતી અનુસાર કરજણ તાલુકાના સાંસરોદ ગામે રહેતાં મકબૂલ ફસલ અને તેમનો પરિવાર ગત તારીખ 19 ફેબ્રુઆરીના રોજ ગામમાં કોઈ પ્રસંગમાં હાજરી આપવા ગયા હતા. ત્યારબાદ આશરે બપોરના 2:30 કલાકે ઘરે પાછા આવ્યા ત્યારે મકાનનું તાળું તૂટેલું જોયું હતું. ઘરમાં તપાસ કરતાં ચોરી થયાનું માલુમ પડ્યું હતું. જે અંગેની ફરિયાદ કરજણ પોલીસ મથકે તા. 21ના રોજ 14 તોલા સોનાના દાગીના જેની કિંમત 8,40,000ની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. જેની તપાસ કરજણ સ્થાનિક પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ દ્વારા હાથ ધરાઈ હતી. જે સંદર્ભે ફિંગરપ્રિન્ટ, ડોગ સ્કોડની મદદ પણ લેવામાં આવી હતી. જે તપાસ દરમિયાન વડોદરા ગ્રામ્ય જિલ્લામાં અન્ય પણ દિવસ દરમિયાન ઘરફોડ ચોરીના બનાવો બનેલ હોય જે તમામ એક જ એમઓથી બનેલ હોવાનું બહાર આવ્યું હતું. આ ચોરીના ગુનાઓને એક જ ઇસમે અંજામ આપેલ હોવાની સંભાવના પોલીસને દ્રઢ થવા પામી હતી. જે અન્વયે ટીમ દ્વારા મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ આરોપીઓ અંગે અમલમાં લાવેલ મેન્ટર પ્રોજેક્ટમાં સામેલ આરોપીઓને ચેક કરવાની કામગીરી તેમજ અગાઉ ઘરફોડ ચોરીના ગુનાઓને અંજામ આપેલ ઇસમોની તપાસ અલગ અલગ ટીમો દ્વારા કરવામાં આવી હતી. જે દરમિયાન અગાઉ મિલકત સંબંધી ચોરીના ગુનામાં પકડાયેલ રીઢા આરોપી નિહાલ ઉર્ફે નેહલ રાજેન્દ્રકુમાર બારોટ, રહેવાસી વડોદરા શહેરની ખાનગી રાહે તપાસ હાથ ધરી હાલની પ્રવૃત્તિ બાબતે માહિતી મેળવી તથા તેના ગુનાહિત ઇતિહાસની તપાસ કરતાં કરજણ, વડોદરા તાલુકા, ગોરવા, જેપી રોડ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ હોય જેથી નિહાલ બારોટની વોચ રાખી વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક્સેસ સ્કૂટર સાથે તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. જેના સ્કૂટરની ડેકીમાં તપાસ કરતા રોકડ રકમ મળી આવી હતી. પોલીસ દ્વારા રીઢા ગુનેગારની વધુ પૂછતાછમાં અન્ય પાંચ જેટલી ઘરફોડ ચોરીનો પણ ભેદ ઉકેલાયો હતો. Yakub Patel, કરજણ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.